બીજું, છત્તીસગઢ રાજ્યના રાયપુર જિલ્લામાં આવેલું છે ચંપારણ્ય અને ત્યાં મહાપ્રભુજીની સુંદર બેઠકજી છે, જેનું જન્મસ્થળ છે. ત્યાં વૈષ્ણવ છે દર્શન કરવા માટે અચૂક જાય છે. તો આ પાવનકારી ધામમાં બાજુમાં જ આવેલું છે ચંપેશ્વર મહાદેવનું સુંદર મજાનું મંદિર, જે સ્વયંભૂ મહાદેવ છે. તો મિત્રો, જે વૈષ્ણવ વલ્લભાચાર્યજીની બેઠક જે દર્શન માટે જાય છે તે અચૂક અહીંયા દર્શન માટે જરૂરથી આવે છે, ત્યારે તેમની યાત્રા પૂર્ણ થાય છે. અહીં વાનરો ખૂબ જ પ્રમાણમાં તમને જોવા મળશે. તો મિત્રો, શ્રાવણ માસમાં તો અહીં યાત્રિકોની વધારે ભીડ જોવા મળશે, લાંબી લાંબી કતારો તમને જોવા મળશે. ચંપેશ્વર મહાદેવ ટ્રસ્ટ સંચાલિત અહીં સુંદર મજાનું ભોજનાલય પણ છે અને સુંદર ગાર્ડન પણ આવેલું છે. કુદરતી સાનિધ્યમાં ખૂબ જ સુંદર એવું આ સ્થળ છે. તેની બાજુમાં જ રામજી જાનકીજીનું સુંદર મજાનું મંદિર છે, ત્યાં પણ ભક્તો દર્શન માટે અવશ્ય જાય છે. અને મિત્રો, મહાપ્રભુજીની બેઠક જે છે ત્યાં પણ સુંદર પ્રસાદની વ્યવસ્થા છે, તો જે વૈષ્ણવો ત્યાં પણ ભોજન પ્રસાદી લઈ શકે છે.